કહેવાય છે કે કણ કણમાં ભગવાન વસેલા છે અને પથ્થર તેટલા દેવ જેવી કહેવતો પ્રચલિત છે. ત્યારે અનેકવાર આપણે અનેક ચીજવસ્તુઓમાં ભગવાનની પ્રતિકૃતિ જોવા મળતી હોય છે. ત્યારે પાટણ શહેરના ટાંકવાડા પાસે આવેલી કોસવાસની પોળમાં આસોપાલવના વર્ષો જૂના ઝાડમાં ગણપતિ ભગવાનની પ્રતિકૃતિ જોવા મળતા સ્થાનિક લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. અને આ વાત વાયુ વેગે પ્રસરતા આજુબાજુ મહોલ્લાના અને સ્થાનિક લોકો ગણપતિ દાદાના દર્શનાર્થે દોડી આવ્યા હતા. ગોઠી સમાજ સહિત ખત્રી સમાજ વર્ષોથી ચિંતામણી દાદાના ભક્ત રહ્યા છે. ત્યારે કોશવાની પોળમાં મોટા ભાગે ખત્રી સમાજના લોકો વસવાટ કરતા હોય છે. તેઓની પોળમાં વર્ષો જૂના આસોપાલવના વૃક્ષમાં ગણપતિ ભગવાનની મૂર્તિની પ્રતિકૃતિ દેખાતા ચિંતામણી દાદા હાજરા હજુર હોવાનું જણાવી તેઓએ પોતાના દર્શન ઘરે બેઠા આપ્યા હોવાનો અહેસાસ કરાવ્યા હોવાનું ભાવેશ ગોઠીએ જણાવ્યું હતું.
પાટણ ઐતિહાસિક નગરીમાં આવેલ અમારી કોસવાની પોળમાં ખત્રી સમાજના મોહલ્લામાં પવિત્ર શ્રાવણ માસમાં જે અમારે વર્ષો જૂનું આસોપાલવનું ઝાડ છે, તેમાંથી ગણપતિ સ્વયંભૂ પ્રગટ થયા છે.
હાલા શર્ટ નીચો કરો. હજી હજી.
તેના દર્શનથી અમે અહોભાવ અનુભવીએ છીએ અને તેનાથી ધન્યતા અનુભવીએ છીએ. ને આજે રોજ અમે સમાચાર માધ્યમથી લોકોને જણાવીએ છીએ કે આ પવિત્ર ધામમાં આજે ગણપતિ હયાત છે એવું અનુભૂતિ અમને સ્વયં થઈ રહી છે.